Hi guys, good morning, જય માતાજી, જય બાબારી. આજ આપણે પગપાળા રણુજા યાત્રાનો નવમો દિવસ અને આપણે સાતમા દિવસનો અને આઠમા દિવસનો, સાતમા દિવસનો તો વિડીયો આપણે બનાવ્યો હતો, પણ એ મારા હાથે ભૂલથી કેટ કપમાં ડિલેટ થઈ ગયો હ. અને કાલે આઠમા દિવસમાં ચાર્જિંગ ફોનમાં નહોતું એટલે વિડીયો બનાવ્યો નહીં. આગળના કેમ્પે ચાર્જિંગ નહોતું મળ્યું એટલે વિડીયો આપણે નહોતો બનાવ્યો. તો આજનો આપણે વિડીયો ઠેઠ સુધી બનાવશું, તો જોવાનું ભૂલતા નહીં. ભગાભાઈ, good morning.
Good morning, જય રામાપીર.
જય રોમાપીર, જય બાબારી.
Good morning. જો આજ તો 1 વાગે અહીં એડવાન્સ ચાલુ કરેલું હા. અત્યાર સુધીનું 20-21 કિલોમીટર કાપી નાખ્યું આપણે. અને આપણે આગળ માલધારી કેમ્પે રોકાવાનું હા. અને જો ખાલી પબ્લિક, બહુ બધી પબ્લિક હેઠી જાય. અને આપણે હંગાત હંગાત જઈએ, એ માલધારી કેમ્પે રોકાવાનું હા, બરાબર. તો આગળ જોતા રહેજો
નક્કી કરેલું જ હોય શૌચાલય કરીને
તો મજા આવે.
અને હેડવાનું પર 30-35 કહું.
એ રોજનું.
બસ.
ચાલો,
વધારે નહીં કહું છું.
હા
તો ગમે એટલા વહેલા તમે જાઓ ને એટલા આરામ.
હા, હમ હમ તો જ મજા આવે.
હા,
હરવે હરવે અહીં તો ચમકે આખું જવાનું એટલે પછી હરવે હરવે જ જવાય.
મજા આવી મને એટલે કહું છું.
લે ભગા, તો આ ડીજેની વાત કરતો હતો ને?
ચાલો બે ગયા તારે.
હા, નહીં, આગળ એ પેલું આગળ ફાઈટર મેલેલું હશે. હા, એ બડિયા બાડમેર.
152.
હમ ક્યાં 152? હા, પણ આપણે ઓરિજિનલ તો 100 ને પેલું એટલું જ બતાવે.
તો લઈ લે ફોટો લઈ લે.
જો જય રોમા, 152 બતાવે હ અને આપણે મેપમાં 144 બતાવે.
જય 152.
જે હોય 10 કિલોમીટર આમાં વધુ બતાવે, આપણે 10 કિલોમીટર કાપી નાખીએ.
152.
અને આમ જો 152. હા,
આ હાથી હોય તો
જન્મસ્થળ 55 કિલોમીટર. યાર જન્મસ્થળ કયું ભગા?
જે રોમાપીરનું પેલું
એટલે પેલું હું નામીનું આપણે જન્મસ્થળ રોમાપીનું?
ઊંડા કાશ્મીર, ઊંડા કાશી.
હા, ઊંડા કાશ્મીર, બરાબર બરાબર. એ 55 જ છે હિનીમ ને? બરાબર. તો 6:30 થયા.
તાણે શું હોય
જો આપણે સંગ હંગાત હંગાત જ જઈએ.
તમારા?
સાત અહીંયા હંગાત હંગાત.
708 છે.
એટલે હું અહીં આવતે આવતે બેસી આવતે તમે તો પલાળે.
કહો અમારા 750 વોટ છે સોલંકીના.
એવું અમારે એમનો આખો સોલંકી જ તે.
હા, પણ મારા લગભગ જો 2100 તો 2200 કહું તો અહીંયા આ ભૂંડો શિવો રહ્યો
એ બાપ
લાઈટ આવે છે.
કહું.
હે
અત્યારે હાલો ભૂંડો શિવો કહું.
એવું હા
ટોપી આલી એટલે પૂરું ખાલી બતાવી દે ને તું.
એવું
હા,
માલધારીના કેમ્પે પકવાયા.
મસ્ત સૂરજ ઉગી ગયો.
130 કિલોમીટર રહ્યું.
130 કિલોમીટર બાકી છે આમાં આપણે.
જય રોમાપીર.
જય બાબા રે, જય રમા. જો
આ તો પેલો વિડીયો ઉતારો ને રાહુલ લીમા. આ જોયો તો વિડીયો દેખાડી તો અત્યારે ચાલુ કરી નાખ્યો.
બનાવવાનું ચાલુ અત્યારમાં.
તાર બાપુના મામા આજે કે બધાના મામા લે.
બોલો પકા ફોન લગાવો ખરે?
હા.
ના ના તો નહીં લગાવી દસ.
હા.
આવી ગયો આમાં માલધારી આવા જો ડુંગરા આયા.
એટલે આજે આ નવમો દિવસનો ચાલુ ભાગ.
જો મસ્ત દાડો ગયો, તાપ બાપારો ને ગયો અને ખાલી પબ્લિક રોડ ઉપર જો એનો બતાવ રહ્યો. સમજો બહુ જ પબ્લિક. હા, હવાર હવારમાં હેઠ છે પછી હમણાં બપોર પછી ગાયબ થઈ જાય, કોઈ હાથ નહીં આવે. પાછળ એટલું પબ્લિક બહુ જ. આપણે માલધારી કેમ્પ આવી જવા આવ્યો છો થોડો પહાડ.
મારે ડ્રાઈવર ઠાકોર છે કલ્પેશ, એના પાટલી ખલા ખલા કરી નાખ્યા છે. એટલે કલ્પેશ નો પોર આવવાનું કદાચ કે તો એનો ભરોસો રાખતા નહીં તમે. જય રામાપીર થઈ ગયા.
નહીં, જય બાબારી.
તમે કીધું જો તમે બરોબર થાક થઈ જાઓ ને મને કરી ના તમારે
હા, એટલે આપણે સારું નહીં
તો તારા 8 વાગ્યા અને આપણે હે ને તે જો 4 જ જણા ખાલી હે ને માલધારી કેમ્પે પકવા આવ્યા.
માલધારીના કેમ્પે પહોંચી ગયા છે.
જો આ મંદિર દેખાય માલધારી કેમ્પ, જો ખાલી આમ નજારો. આ વણક છે પહાડનો જો. અમે 4 જ ખાલી પોક્યા, હજુ બધી પબ્લિક પાછળ હ. અને આપણે જો મસ્ત નજારો હોય ને. હા.
હા, ઢાળ કેટલો ખાલી
ઓમ ઓમનો હેડ તું.
આમ હેડીએ ને તો ધોળવું પડે તો
એ તું ઓમનો હેડ કરી.
આવડી ત્યાં એટલે કમ્પ્લીટ જ આવે. હા, હોમે આવે.
જય રોમાપીર, જય બાબા.
એ રોમા આવી ગયા ફાઇનલી. જો
પછી જેટલે પોણી નહીં પીધું.
અરે આ અરે પોણી તો નહીં પીધું, પોણી તો નહીં પીધું, નહીં પીધું.
મિલજો મેં મિલજો ગાડી.
અને ચેરની રનિંગ રાખીએ તે બે હાથ નહીં. ભગત કેટલા કિલોમીટર? 10 કિલોમીટર હશે. અરે માલધારી કેમ્પ
તારા આવડું હતું ને કોતરા કાઢી નાખે.
કાઢી નાખે ને ભૂકા ખાલી.
તારા કોમાં મારી નાખી.
એ મને પારવડી ના તું હોય ને તો તોડવું પડે તમારે, કે તોડવું.
ગાડી આવી.
જો કલ્પેશની ગાડી લઈને બી હાલત આયા.
નાવાનું કરો
હા નાવાનું જ કરીએ.
ખાલી જ છે.
જો રોમાપીરનું મંદિર, જય રોમાતાની. તો આપણે હે ને હજુ નાવાનું હોય તો નહીં ભાઈ, નાના પછી મળીએ. નહીં લઈએ પેલા હતા તો પગે ઊભું નહીં રહેવાતું. જય રોમાપીર, જય બાબારી. મળીએ આગળ.
આટલો
નહીં લીધું હો, આટલો નહીં ધોઈને બેહી રહ્યા આમ તો.
એટલો લઈને
આટલો લઈને નહીં આવતો, ઈસો લઈને આવા આવા આવા. 12 કલાક છે આપણા.
હા
ઠીક હો કહું છું.
નહીં ધોઈ લીધું. બેટા બનાવવાનું ચાલુ હતો.
8 કલાક છે અમારે તો આ કેમ્પ પેલો ઉછ્યો કેમ્પ હતો.
12 વાગે નીકળે તો સુરા.
ને
12 વાગે નીકળે.
ચા બાર થોડી વાર રહીને આપણે નિહાળશું.
તો એમને અમારે પેલા ડોશી હતો એટલે યાર કલ્પેશ ગાડી નહીં બે
જય રોમાપીર, જય બાબારી. તો આપણે નિહારે ગયા ઘણી નહીં ધોઈને, ચમ કે હજુ 8 જ વાગે, ભાઈ 8 વાગે બે રહેવાનો મતલબ નહીં, બરાબર. તો અમે આગળ નિહારે જો આપણી ગાડી.
એટલે કલ્પેશ શરત બકવા માંગે 50
કલ્પે શરત બકવાનો હો પગા અંગત, બરાબર.
50 50 હજાર રૂપિયાની.
રણુજાહીન અને ચંદ્રા સુધી હાડીને આવવાની 50-50 હજારની. અત્યારે હાડીને આવવાનું હતું તો નહીં આવવાનું કે શરત લગાવી દે કે હમણાં કહેતો હતો.
હું ઘરે જઈને 50,000 રૂપિયા રોકડા લઈ લઉં પાણી પીધા વગર, અને જો હું વચ્ચે એમ બેસી જઉં 50,000 એના ગમે તે કરીને વ્યાજ 20% વ્યાજવા લઈને પણ એની રકમ પૂરી કરી નાખું.
હા, અને કહે હીરો બે જાય તો હીરો પાણી પીતા મને પૈસા કલ્પે ના ઘરે જઈને દે. અલ્યા પગાના
આ બધું આપણે ભરી દેવાની.
શું કરો?
હે મસાલો
હા, લઈ લો. તો આપણે જઈએ આગળ.
ક્યાં કેમ ભાડા તું?
આપણે છે ને ચારે પા નિહારી ગયા, બરાબર.
અમે ચિંતા નહીં.
કોનોડ જવા માટે નિહારી ગયા.
નહીં લીધું ને એટલે ચિંતા નહીં.
હરવે હરવે છે ને કોનોડ જઈએ, ચમકે એ જઈને આપણે આરામ કરશું, જમશું ને આરામ, શાંતિ આરામ કરશું.
કાનોડ જઈ
બપોરે પ્રસાદ લે.
બપોર સુધી કોઈ ટેન્શન નહીં. બપોરે એ રહ્યા બધા અહીં પોકો તો સુધી આપણે આરામ જ કરવાનો છે, જમી બમીને, બરાબર. જો પબ્લિક હેડવાનું અમુક ચાલુ જ છે અને અમુક એ કેમ્પે રહી ગયું આવે પબ્લિક.
આપણે અહીં આપણે અત્યારે 8 વાગે બેસીએ તો આગળ તો આપણે જવાનું અને અત્યારનું કાપાય.
હા, જવાનું જવાનું એ જ તે ને.
એવું અત્યારે આટલું આટલું હેડીએ ને તો 2 કલાકમાં પહોંચી જાય.
પોકી જા, પોકી જા. જે કપાય કાપસ્યું. કોનોડ જવા માટે નિહારી ગયા. કોનોડ કણી 10 કિલોમીટર છે.
કોણ? અરે તે ના છું.
જય રોમાપીર, જય બાબાજી.
હા,
ખાલી એમ જો મસ્ત નજારો હ. હવે હવે ઉતરી શાંતિ મોજ મજા કરતા જઈએ.
જય રોમાપીર, જય બાબા, જય રોમાપીર, જય બાબા.
જય રોમાપીર. તો 10 વાગવા આવ્યા,
કે પેલા પૂછી આવજે, પૂછી પછી ફોન બોન કરી.
તો બહુ જ.
દસ એક હું મંગાવું.
જો આપણે હજુ 5 કિલોમીટર બાકી છે કોનોડ. તો હરવે હરવે જઈએ, કેમ્પે જઈને મળશું.
10 તાણા 10 માણા મસાલા.
હો કોના આગળ? જય બાપા,
જય રોમાપીર.
જય રોમા.
પનાળા વટી જાય છે, કાનોડ જવાનું છે.
કોનોડ 5 છે ને, 5 બાકી,
આગળ એ ગાડી ગઈ છે ચંદ્રસણ વાળાની.
5 કિલોમીટર બાકી. હા, બરાબર. જઈને આરામ કરવાનો આપણે 3 વાગ્યા સુધી.
લે ફોન કર.
3 વાગ્યા પછી હટશું. તો આપણે કાનોડ પોકવા આવ્યા. જો બરાબરનો તાપ છે જો, અને તાપના મેં 4 જણા હેડીને જઈએ, પાછળ આવો ખરા કે આવે આવીએ. પણ આપણે કલ્પેશને આગળ જઈએ તો ખીચડી ને એવું બધું બનાવવાનું કીધું હ, બનાવો હીરાએ. આપણે શાંતિ શાંતિ જઈએ, બરાબર. કે બનાવો તો સુધી આપણે પહોંચશું. આપણે બહુ બાકી નહીં, 1 કિલોમીટર જેટલું બાકી હ. તો જઈને મળીએ. જય રોમાપીર, જય બાબા. આપણે કોનો ગામમાં આવી ગયા. અરે દાઢી કરા જાય, દાઢી બાઢી કરાવીને અને પછી આવો. જો હું આ ટાવર રહ્યું ને એટલે જવાનું. હું જવું થોડુંક આગળ. આપણું ડાલું રસ્તામાં પડીને કહેતો હતો ગોંડો.
તમે નહીં બનાવવાનું ના નહીં ના પેલું જો અમે
અહીંયા છે ના લેબડો છે ને.
જતા હો, જતા હો. મળીએ આપણે ડાલા જોડે જઈને. હવે ગાઈસ
તો હોય મુતર્યું કોઈ.
જો આપણે આવી ગયા ડાલા જોડે હું ખીચડી બનાવવા. જો તો આમાં ઘડીક આરામ કરશું અને પછી આપણે મોડે હેડવાનું છે. ને જો પકા ભાઈ આપણે
ખીચડીનો પ્રોગ્રામ ચાલુ છે, જમવાનું હોય આવી જજો.
હા, બહુ દાડે જમવાનું બનાવ્યું અમને. તો આપણે જો ખીચડી બનાવી અને મરચા બનાવ્યા અને ખીચડી બની જઈએ તો આમાં ખાઈ લઈએ.
કલ્પેશ હેડીને આવ્યો એટલે પગ ગુજી ગયા,
અને જો ત્રણ દાડાની બે જઈએ. હા,
પગ ગુજી ગયા.
તાણ લાડુ કાંઈ કોઈ કહી દેજો એના વિશે.
આ બધા ચપાટા જેવું કઈ ના દેખાજો.
અને જો ચપાટા જેવું કરીને હા
જો ચપાટા જેવું કર્યું ને
આપણે જમવાનું બાકી હજુ તો જમી લઈએ.
આ ના હેડી કે તોય
તારા એ એક ખોટી વાત. હા, આ ના ચાલે, આ
આ ના ચાલે.
વાત સાચી ના હેડી એક.
ના ચાલે. સર આપણે વર્ષામાં પગલાલા બેન હેડી જવાનું હોય એટલે જોજો.
હા,
અને 50,000 રૂપિયા આલવાના આપણે.
એ તો ચોક પડી ગયો.
કે તું પૈસા આલી તો ચાવી તને મળે ને ભગવાન મળે, બરાબર ને?
હા હા બરાબર. હા, તો જમીએ પછી મળીએ. આપણે ખીચડી બનાવી મસ્ત, મરચા, ડુંગળી અને દહીં.
ટાઈમ પટી ના કેમેરો ચાલુ હોય, બખર બંધ.
જો જો દહીં લાયા હા.
હાલ્યો સાહેબ. એટલે એમ એક મારી કાઢી ડીશમાં
કિશનમાં બધા બેહી રહ્યા,
એ વાત ખોટી કરી નહીં આપણે.
નો
આમાં ખાઈ લઈએ બરાબર.
પેલા સેવા
આ તો કેવા કાઢો
આ તો ઘરે જાતે બનાવી ખીચડી એક, બરાબર.
ખાવાનું પહી, ખાવાનું પહી હો. પેલા આપણે એમને ખાઈ જાય,
તો આપણે પેલા ખાઈ લઈએ પછી આરામ કરવાનો.
ના
એટલે ખાઈ જ લેવાનું, હંગા હંગા બધા પતી જ જાય.
જય રામાપીર, જય બાબારી. ગાઈસ, આપણે ખાઈ લીધું, ખાઈને આરામ કરીએ.
તારે નહીં આરામ કરવાનો.
જો બધા આરામ કરે, આરામ કરવાની તૈયારી કરે.
બધા ટેકો મેલું.
આમાં જવાનું આપણે 4 વાગે. જય રામાપીર, 4 વાગે. બાબા
આ ભાઈ બૈરાનો ગુલામ છે.
થઈ ગઈ. ચા બનાવ્યો છે, તમે જુઓ, કાનલવટી ગામમાં ચા બનાવ્યો છે.
કાનડ વટીન.
મરી મરી બોલી મારા આરા થોડુંક તો ઉતાવળું બોલ.
અને આ ભાઈ કશું હેડી એક તો નહીં તો એ મને જોડી હતાનો હેડાડાવે.
જય બાબારી.
અને જે ભાઈને કાનોલમાં ચા પીવું હોય એ ચા પીવા આવજો. અને અમારા જેસમ બાપા ભમાવાની વાત કરો હ, અને મને પરણે પરણે બધા હેડાડાવે હ. આજ મારે તો બે જવાનું છે મારી ગાડીમાં. ચો ભગાજી, જય બાબારી.
પણ ઓમનો અમર તાર બાજુ જ રાખ.
અજાજી, જય બાબારી, જય બાબારી,
જય બાબારી, જય બાબારી.
જય બાબારી. ચા પીવો ચલો.
હાય ગાઈસ, જો બેહી રહ્યા હતા અમે નિહર્યા બરોબર. હરવે હરવે તાપ તો બહુ હ, પણ આમાં નિહારું પડશે. 4 વાગવા આવ્યા, પબ્લિક બધું ચાલુ જ છે. જો તાપનો હેડો એટલે આપણે હરવે હરવે નિહારીએ બરોબર. જે કપાય એ કાપસ્યું અત્યારમાં. જો તો જય રોમાપીર, જય બાબા રે. શરબત અને સફરજન આવી ગયો.
હાય.
જો અત્યારે બહુ જ તાપ છે અને મસ્ત વસ્તુ આવી ગયું.
જય રોમાપીર, જય રોમાપીર.
શરબત અને સફરજન
અને
ખાતું જવાનું ને હેઠતું જવાનું.
અરે આવું પીવો તો એક વખત આવો,
હા, આમ જો આગળ વેચતા જાય.
આવું પીવો તો એક વખત આવો, રણુજા આવો,
આવું ખાવું પીવું હોય ને તો રણુજા આવવું પડે.
રણુજા આવો.
ફૂલ મોજ ખરા તાપની.
અમારા સંગાત એક હાજીપુરના મહેમાન છે, અમે ચંદ્રાસનના 3 જણા છે और 125 કિલોમીટર રહ્યા है.
જો પગા ભાઈ. આજનું અમે છેલ્લામાં છેલ્લું 50 કિલોમીટર કાપવા, હા 55 કિલોમીટર, 55 કાપ્યું હોય અને અત્યારની હારી ગયા, હજુ બીજું 10 કાપવાનું હોય એટલે આજનું 65 કિલોમીટર કાપવાનું છે.
55 કિલોમીટર કાપીને નીકળ્યા છે અમે. કાલે 90 કિલોમીટર રાખવાનું છે.
હા, કાલે ખાલી 90 જ રાખવાનું હોય. તો જય રામાપીર, જય બાબારી. આગળ મળીએ ગાઈસ. જો ખાલી બસ થોડા પહાડ હે,
બોલ લેવું પડે.
13 કિલોમીટર બાકી.
જય રોમાપીર, જય બોલો રામસા પીરની જય.
વીર કી જય. અને ખાલી આમ નજારો જોવો પહાડનો.
આ ગોગાના કેમ્પે પહોંચી ગયા છે. ચા પાણી નાસ્તો છે. ત્યાં જઈને 5 મિનિટ રોકાશું, પાણી પાણી પી નીકળશું.
આગળ વચ્ચે આવડે.
જય રોમાપીર.
જય જય.
જય. આવું બોલવું પડે.
ખાલી રોડ જોવો, એક નંબર હે ને, મસ્ત. પબ્લિક બધું હેડવાનું ચાલુ કર્યું હ,
જય રોમાપીર,
જય રામ, જય રામ.
જય ગોગા.
બહુ બધું ઢગલો પબ્લિક હેડે. આપણે ગોગા કેમ્પ આવ્યો ને, હા ગોગા કેમ્પ આવી ગયો. તો આગળ દેખાતો હોય તો
સવાવ ગામના
મંદિર.
અહીંથી 12 કિલોમીટર સવાવ રહી છે, એ જઈને નાઇટ રોકાવશું.
હા, આપણે નાઇટ ચો રોકાવું હોય તમને કેવું. બરાબર. જય રોમાભાઈ, જય બાબા. ગાઈસ, તો આપણે પહોંચી ગયા જય ગોગા કેમ્પે. અને જો બધા મળી ગયા. આમાં હંગાત હંગાત નિહારી આગળ. જો
અને આ વ્યક્તિ 3 દાડે આજ ભેગા થયા રોમભાઈ.
આ રોમભાઈ ને અમને હંગાત કરવા નહીં રહ્યા હતા, બરાબર. આ ત્રણ દાડે હાથ ફેરા થયા. હા, આ તમને મળે આ ત્રણ દાડે. જય જય બાબારી. અમને યાર હરવે હરવે જય બાબારી. 5:25 થઈ ગયા. જો મસ્ત ઠંડુ વાતાવરણ થઈ ગયું અને અમે તો જ્યારે હેડતા જઈએ હવે ફૂલ મોજ કરતા કરતા જઈએ જ્યારે જણા મોજ મસ્તી જ છે બધું.
100 કિલોમીટર રહી ગયા છે.
પાછળ આવે પબ્લિક. અમે 100 કિલોમીટર જેટલું બાકી હ, એ તો આપણા માટે બહુ નાની વસ્તુ હ. 100 કિલોમીટર હજુ આ કણી બીજું 10 હોય તો આપણે કાપી નાખીએ. એટલું મસ્ત વાતાવરણ છે. તો જય બાબારી, જય રોમાપીર.
જય રામાપીર.
મળીએ આપણે આગળ કોઈ કેમ્પ આવે સારો તો એ મળશું, કાં તો આપણી ગાડી જો ઊભી હશે એ મળશું, બતાવીશું તમને. અને વિચાર્યું જાતે જ ફરતીનું ખાવાનું બનાવું. જો કેમ્પ ના મળે તો ખાવાનું જાતે બનાવવાનું હોય અને ચાર્યું લાયા હા એમાં આપણે ઊંઘી રહેવું.
આરામ કરી લે.
ચલો 3 કિલોમીટર જેટલું બાકી રહ્યો આપણો કેમ્પ. આપણે નાસ્તો બનાવો, એટલે મતલબ જમવાનું બનાવો, બપોરે બનાવ્યું હતું એવું બનાવો, પણ આ રોટલી બોટલી જેવું બનાવો બધી. 3 કિલોમીટર. અને જો કાકા પાછળ આવે ને આપણે ગાંધીનગર ગયા અને આ બધા જાય મારવાડી. જો ખાલી રોમાપીરના પરચા મળ્યા. ગાંધીનગરના જ છે આપણા બાજુના ગુજરાતી, 50% ગુજરાતી જ છે. આ બધા તો હમણાં અહીંના જ બે ત્રણ બે ત્રણ ગામથી જ છે.
અમે બેસી ગયા, આમાં ચા બનાવશે પીને પાછી એવું કર્યું હોય તો જગ્યા આલી હોય નહીં,
જય રોમ.
બધાને પોકાય. રાતે ગમો ચોમાસું
એટલે જ ને.
ના પોકાય, ના પોકાય.
એને ના પોકાય,
વરસાદ આવે ને તો ના મેરા આવે યાર.
એને ના પોકાય.
આપણે હજુ 1 કિલોમીટર બાકી હ. ફોટા પાડા. 1 કિલોમીટર બાકી.
જય રોમાપીર, જય બાબા.
મસ્ત દાડો થઈ ગયો, હોજ એકદમ પડવા આવી હ.
ચંદ્રાસનથી નીકળ્યા છીએ, પગપાળા સંઘ રણુજા જઈએ છીએ.
કાલ આપણો 10મો દિવસ થઈ જાય ને ભગા?
આજે આપણે નવમો દિવસ છે.
કાલ આપણે આજ નવમો દાડો, આપણે કાલ 10 દાડા થઈ ગયા પૂરા. 10 દાડા ટક્કર રાખી પહેલી વાર. મળીએ આપણે આગળ. આમાં પેટ્રોલ પંપ આવી ગયો, પેટ્રોલ પંપના આગળ જ છે, તો મળીએ.
જય રોમાપીર.
તો આપણે આવી ગયા જો આપણે આપણી ગાડી અને જો પબ્લિક જો હેડી આવે ખાલી પાછળ. હવે પબ્લિક બધું હેડતો હેડતો. હા हाँ
इनके साथ में ले लो ये फोटो।
हाँ, साथ में आ जाए। कहाँ के हो? यहीं के। यहीं के? गुजरात, अहमदाबाद।
अहमदाबाद हम भी उधर आए हुए हैं।
आज 9 दिन, 9 दिन।
9 दिन आ गए पैदल?
हाँ, 9 दिन में पैदल आए है। बैग रखने के लिए छोटा है।
9 दिन में जल्दी आए ना?
हाँ, जल्दी आके एक दिन का 50 किलोमीटर काटते हैं, 50 से ज्यादा काटते हैं। आज तो 70 काटा।
हाँ, 70 काटा।
हाँ, आज 70।
दर्द नहीं कर रहे फिर?
अरे यार, क्या बात कर रहे हो? जैसे टेम हो गया हमारा, हर रोज का है ना, इसलिए।
हम तो यहाँ से हमारे 100 किलोमीटर पड़ता है, तो भी 2 दिन लगते हैं।
हमारे गांव से 700 किलोमीटर होता है।
750 होता है।
750।
हाँ, 750। ગાઈસ, જો આ બધા બેસી રહ્યા આપણે.
ले दो, वो में लगे।
2 મિનિટ आओ। जो यहाँ पे रोटी बन रही है।
सब्जी बन रही है।
ये हमारे नए कारीगर है। ये हमारी सब्जी और ये देखो, बढ़िया सा खाना बना दिया है। હમણાં થોડી વાર રહીને બધા આવે એટલે ખાઈએ. ખાના બનાવનારા બે જણા આ રહ્યા, બે આ રહ્યા, એક પેલા રહ્યા.
કલ્પેશે શીળી બનાવી છે, જસન બાબાએ લોટલી બનાવી છે અને અમારા માએ સબ્જી બનાવી છે અને લાડુ કાકા એકલા હું રહ્યા હતા.
હા, લાડુ કાકા, તમારે તો જો હું કે હું રહ્યા કશું કરી જ નહીં.
એને ચાર્જિંગ હાચામાં મેલ્યો, જીના દીના ફોન ને ચાર્જિંગ કરો એ.
ના, બરાબર. હા, આમાં આપણે ચાર્જિંગ કરવાનું જ છે. આમ જુઓ, ખાલી પબ્લિક જુઓ, બધું હેડતું જાય. અત્યારે બહુ જ પબ્લિક ચાલુ થઈ ગયો અને એકે એક આ ડાલા દેખાય કે ટ્રેક્ટર, બધાના બધા ઉપર ડીજે, ટોટલિંગ ઉપર ડીજે. તો મળીએ હમણાં ખાવાના ટાઈમે. જય રોમાપીર, જય બાબારી. જો જમવા બેવાની તૈયારી કરી. બતાવ્યું તું ખરું તમને કે એ પેલું મય અંદર પડ્યું કે હું ના ના નહીં નહીં. જો જમવાની તૈયારી કરે બધા બે ફરતી બાજુ, તો જમી લઈએ આપણે અને પછી મળીએ.
એ સીઝન સાહેબ બધા ખાયા ને.
જય બાબારી, જય રામ.
કરે.
એ તો વિડીયો ખાલી બનાવું.
આવી જાય.
બધાને ખાઈ લીધું અને ખાઈને અને બધા હું ક્યાં જોઈ લે
એટલે પાવ ચાલવાનું બે.
કલ્પેશને બધા હું કી રહ્યા. તો આપણો વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા બ્લોગમાં. જય માતાજી, જય રોમાપીર.